આ રહ્યો રાંદલ મને દીધેલો.
બધે અંદર મના દીધેલા જ હોય.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. કોઈને કીધું બધા રાંદલ માન દીધેલો?
થઈ
નોખી નોખી માનતા ન આવે.
તે ભલે ને આવે.
કોઈ રાંદલ માન માનતા, કોઈ મેલડી માન માનતા, કોઈ ગાત્રાણ માન માનતા, નોખી નોખી માનતા ના આવે.
હાથીમાં આપણા આમાં આપણે હું
હે, હું જનાવર લાગતું નથી કોણ છો એમ?
ડેલીએ બે એટલે ખબર પડે કોણ આવે ને કોણ ગયું.
એ ડેલીએ જતો ત્રણ ચાર ગયું ને કાયવા
કઈ વાંધો નહીં, આપણે કોણ છે વાત કરો.
જનાવર.
મેં તમારું પૂછ્યું, તમે કોણ છો?
એ રાજનો પ્રધાનજી છો? પ્રધાન.
પ્રધાનજી છો?
હા, રાજનો પ્રધાન હું જી.
પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
હા, તો તમે આવતા હોય તો આટલું બધું મને પૂછવા માંડ્યા તે તમે કોણ છો ભાઈ?
આમાં જોતા ખબર ન પડી જાય.
આમાં હું કઈ તમે મને તમારી બાઈસ આવે તો?
વાય સાહેબ નથી કેતા, એમ તો અમે તારા દાદા છીએ.
એ દાદા વાળા, દાદા તમારા કર્ણાટક ઠીકા ભેગો હા કાઢી નાખી બારો. હે, ક્યાં દાદા હો
ક્યાં દાદાની વાત કરો?
તો? હું કઈ ગીરી મહિલા દાદા હો તો?
ગીરી મહિલા તો હાવ નહીં. એમ તમે તારા હાથ પેઢીના દાદા થયા.
એ ન્યા ઠેઠ ક્યાં પોકી ગયા
ત્યાં તો અમારે વડવા કેદીના પોગી ગયા, એટલે કે ગોર દાદા છીએ.
એટલે? ઓ my God, ગોર દાદા સબો નમન કરો દાદા, નમન.
આયુષ્માન ભવ બેટા.
એ હરાપ કોને દ્યો? હરાપ નથી દેવાનો કોઈના છોકરાને તો.
એને હરફ દીધા કહેવાય, આશીર્વાદ દીધા કે હો વર ના થાવ,
હારું હારું હારું. તો આમાં શું છે?
એ અમારે કહેવાનું.
એ બધું કેવું પડે. તમે એટલું બધું પૂછો, આમાં એટલું જરાક ન પૂછી. આમાં શું છે? આમાં શું છે?
આમાં છે લીલું શ્રીફળ.
લીલું શ્રીફળ મારી હાટું એ હું લુખો આવું.
લુકે સાટું ન હોય ને, છે બે વીઘા
આયું કવા ભાઈનું આપણું છે.
એનું કહેવાય, આપણું ન કહેવાય.
પીડા છે ને આમાં બાપુ નોકરી કરો. બાપુ મારા નથી.
કુંવર છે, કુંવર છે.
હે, હમણાં ઉતાર્યું બે ગાડી એ પલાયરું હે ડોબાન ખાવાનું
ક્યાં કુંવરની વાત કરો? હું એ કુંવરની વાત નથી કરતો.
તઈ
બાપુને કે દીકરો છે, આથી એના હાટું છે.
પણ એને વરદી ખમાડવાના
આમાં વરદી નો ખમે સામે થી આવ્યું લઈ લેવાય.
તો ખમી ગયા થયું શું?
આ બેઠા ને પૂછો જઈ, આ બિસડા કઈક ટિફિન વગર નાટા મારે એક નહીં.
હું અહીંયા શું? પણ મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુતા હોય, મારા બાપુનું હાલડું ગાવું પડે.
ઝઘડી આવો, ઝઘડવાના ક્યાં લેડા હોય?
એ મારે હુરાન જગા ક્યાં હલવાનું? પણ અમારે હુરાન જગા બે નોખા નોખા આવે.
કઈ વાંધો નહીં, ઝઘડી આવો.
તમે એને ઉપર જો અંદર આવતા ના તરત બહાટી બોલશે.
હા ભાઈ જાની.
પછી આવશો નહીં. હે અંગૂઠો આમાં યાજ મરડું ને બાપુને જગાડવા. હે બાપુજી કહું તમને ક્યારે આવી ગઈ હું ઓનલાઈન. વાહ, ઓનલાઈન બાપુ, ઓનલાઈન. એ ઘડીકમાં બાપુને ઘડીકમાં.
બોલો પ્રધાનજી. ઓહો પ્રધાનજી,
હે બાપુજી, આ કયું ન કે છે ને કોણ અદાલત કરે?
પ્રધાનજી, પિંગલગઢ નગરી હોય, રાજા પટિયાર અહીંયા રાજ કરતા હોય.
હા, જો મારા બાપુનો હુકમ, આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો, સમજી ગયો ડેડી. આ તો ક્યારેક કહેવાય ડેલી બિહારી રાખો.
હારું હાલ, જય શ્રી કૃષ્ણ.
એ કેમ જય શ્રી કૃષ્ણ?
બા મારું કામ પૂરું.
કેમ કઈ ભારી ગયા?
અરે મારે નથી રહેવું અહીંયા.
કેમ હું થયું તમને કઈ કીધું?
હે, આ ઢોરની જેમ મારે અહીંયા રેવાય?
હા હા. અરે દાદા માર નો ખાવ કરું છું.
પણ આવો માર ખવાય
અરે દાદા ટાણા કટાણા વગરનો ઝઘડવા ગયો તો મને મારે નહીં તો લાંબા લહર સાટે મને.
તે તમને ખબર ન પડે, આપણે ટાઈમ જોઈને જાવે.
હા પણ મને નથી ખબર 2 વાગ્યા છે એમ.
એટલે આવો માર ખાવો આના કરતા ઘેરે હારા.
તે માર નો ખાવ કરું છું. એ દાદા ઘીરે જઈને ખાવું છું.
શું ખાવું એટલે?
અરે દાદા ઘરમાં એકલો કામ કરવાનો છે ને એટલે આનો માર ખાવ નકાનો માર ખાવ.
એકલો અને તું,
અકેલા મિસ્ટર ખિલાડી.
આગળ પાછળ કોઈ નથી.
બાપો ડોશી છે પણ કામ કરેવા નથી, બેના બેરિંગ ગયા.
એટલે એમ કહેવાય બેરિંગ ગયા એમ.
તે શું કહેવાય?
એ આપણા માવતર કહેવાય.
તે મેં હું કહું તો કીધા
એમ કહેવાય કે ઉંમર થઈ ગઈ, નિવૃત્ત થઈ ગઈ, ઘરે બેઠા છે.
ઉંમર થઈ ગઈ નિવૃત્ત થઈ ગયા ઘીરે બેઠા ને તોય મન ચલાવ્યા જ રાખે.
બાપુએ શું કીધું?
બાપુએ કીધું કે ફિંગર કેટલી કરી ભટિયાર બાપુ રાજ કરે
તો જઈને તમારા બાપુને વાત કરી દો કે ગોર બાપા અંદર આવવાની રજા માગે,
શેની? તો બધું એક હારે તમારે કહી દેવાય.
તમને આપે છે ના તો ખાવ.
આ ધકાના તો ખાઈશું. એ ઘડીકમાં મારા બાપુજીને ઘડીકમાં કે ગોર બાપા અંદર રજા માગે, તમે કેતા અંદર આવવા દો.
ઓ પ્રધાનજી, પ્રધાનજી, રાજગર હોય તો માન સહિત અંદર લેતા આવો, બાકી દક્ષિણા આપી ત્યાંથી એને રવાના કરો.
શું? હા એ હો દાદા રાજગોર છો?
કેવા લાગીએ?
મને તો રાજગોર લાગો, તમારી ફિલિંગ જ આમથી આવતા હતા વર્તી ગયો તો રાજગોર હશે એમ.
રાજગોર હોય ને અને પાવન પગલા હોય ને તો જ અહીં સુધી આવ્યા હોય.
હા હા પવન પગલા તો આવો રાજી ખુશીથી, પણ બોલવામાં ધ્યાન રાખજો.
પાવન પગલા.
હાલો જાઓ જાઓ, ખબર પડે ભાઈ મારી વાહે હાલો ને તો તમને ખબર અમારે ઘીરે ક્યાંથી આવું ક્યાંથી જવું?
કઈ વાંધો નહીં, હાલો. તમે કીધું હાલો એમ. વાહ હાલવાની કઈ જરૂર નથી. એમાં કેટલીક ડેલીઓ છે.
અમારે હતર હોય, મારી વાહે આવો. આમાં લો આ ચાલ લાખો. પણ ખાલી કહેવાનું હોય, ચાલવાનું ન હોય. હમણાં તમે નાડું તોડ નાખશો. આવજો કહો ભાઈ. હેલો મારી વાહે તમારે કષ્ટી નથી ભોગવવાની. બાપુ લેતો આવું. બાપુ બાપુ આવ બાપુ, દાદા આવ્યા છે. જો દાદા જો જો દાદા જો દાદા બાપુ જો. તે લાગે જ ખરો ને, અમને નહીં લાગતું હોય. બાપુ જો મળી લ્યો બે બાતતા નહીં. બાપુ નાખ્યું જો એકવાર માંજરી પણ હોય એવી ક્યાં મારી માનામાં વશમાં ન બોલું. જો સૌનો ભગવાન હોય. એ બોલો નહીં જે હું હાજર થઈને ઊભા હો. હમણાં વ્યાજ આ તમારો. હા ભાઈ હા સમજી ગયો.
અરે મહારાજ પ્રણામ સાહેબના શરણ મજા ભૂદેવના.
અરે ભૂદેવના ચરણમાં આજ પટિયાર પર કોટી કોટી વંદન કરાશે ભૂદેવ.
કા તમે કોટી કોટી વંદન કરી, તમારે કોટી કોટી નહીં કરવાની. લાલ કોટી, કાળી કોટી, સફેદ કોટી, ટકી કોટી, પસરંગી કોટી, દાઢીવાળી કોટી, એને પગે લાગવાનું, ભામાને અમારે નહીં લાગવાનું. કા
અરે ભૂદેવ, આજ ક્યાંથી આવો છો ને આજ મારા દરબારમાં મહેમાન ગતિ કરવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, જો કદાચ આવવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ આ જેમની દીકરી સગુણાબાનું લીલો શ્રીફળ લાવી અને આ સુધી આવ્યો છું મહારાજ.
આય ભૂદેવ,
તમારી બાજુ થયો, તમારી બાજુ થયો. બોલો બોલો બોલો.
રાજા અજમલ રાજા આજ મારા 20 20 વર્ષના વેર હોય.
બરોબર છે.
22 વર્ષ બોલા શિવદેવ.
જોયું?
અરે લીલુડા સિપાર તો જિલ્લામાં નહીં આવે. પ્રધાનજી, એલા ભૂદેવને ધક્કા મારી રજવાડાની બહાર કાઢો.
હા હા, હાલો તમે બે જાઓ ખાટું. હાલો છટકો નીકળામ બે જાઓ,
ભાઈ હવે હાલ ને, હાલો
બે જાઓ.
ભાઈ, હાલે
કાઢું કાઢું. એમ તો મારે મોટા દાંત છે, હલવાઈ જાય દાંતમાં. શું પણ શું કર? નીકળો મારા.
ભાઈ, હવે હાલ ને, નથી જવું. એ અહીંયા જ ઊભું.
કેમ નથી જાવું? એ મારા બાપનું છો, નીકળો.
મેં એમ કીધું મારા બાપનું છે એમ નથી જવું.
બાપુ આને કેમ બે જાઓ આમ.
એટલે ભાઈ પ્રેમથી બોલ ને એમ કહું છું.
એટલે પ્રેમથી બોલો. એક સેકન્ડ, એક સેકન્ડ. જાહે જાહે બાપ. હવે તો આવ્યા હતા, હવે મારી શેષી ઠેડાવા આવી છે.
પણ એક થારી મારે ને તો રેલગાડીના પાટા જેવો કરી દે.
રેલગાડી કરતા વજન વધારી છે ને થારીમાં, કે એક થારીમાં કે રેલગાડીને પાટા જેવો કરી નાખે. એટલે અમારે રેલગાડીને પાટા જેવું નથી થતું, અને હું થારી રેલગાડીને પાટો થઈ જાય.
રજવાડામાં કોઈ પ્રેમથી વાત કરે એવું નથી.
પ્રેમથી નથી બોલ્યા, શું જબરદસ્તી બોલ્યા?
એટલે કઈ આવી રીતે અંદર લઈ જવાય?
તો
મહેમાન આવ્યું હોય ને માન સન્માનથી અંદર લઈ જવાય.
આ તો મહેમાનને માન સન્માન અંદર લઈ ગયો તો
માણે કઈક પ્રેમથી બોલાય, થોડું હરવે હરવે બોલાય.
હલવા હે ભાઈ, બોલવાય નથી દેતો. બકડા બકડા આમ થયો. હું તો આબે જ ચડતો, આબે જ નીકળ્યો લોલીપોપ. તે પ્રેમથી તો લઈ ગયા હતા.
બહારના મહેમાન આવ્યું હોય ને તો અંદર કેવી રીતે લઈ જાય એ શીખવાડ્યું નથી.
હા, એવું કોઈ કીધું જ નથી મને કઈ. લે મને ખંજેર આવે
કઈ વાંધો નહીં, મારી વાત સાંભળી. બાપુ હારે કઈ જાઉં છું ને
તમારી સામાન નથી.
તમારી હારે દેશી ભડે એટલે તમને વાત કરાય.
પીડું હે
એટલે કઈ દેશીની વાત કરો?
છે છે તઈ કયું?
એટલે હું એ દેશીની વાત નથી કરતો, આપણી ભાષા દેશી કરું.
હા હા, બોલો બોલો બોલો. શું કોના?
લગ્ન થઈ ગયા તમારા
આ મૂછું જોતા લાગતું નથી લગ્ન થઈ ગયા એવું.
તોય થઈ જાય બટા.
એમ કઈ ન હોય, થઈ ગયા થઈ ગયા લે.
લગ્ન થઈ ગયા તો તો બૈરું હશે ને, બૈરું હશે ને,
હે ના ના, કોરોના ખાઈએ સડી ગઈ છે. લગ્ન થઈ ગયા બાયડી નો હોય.
બૈરું હોત છે.
હા
મારા દીકરા છોકરા એ છે કા
હા, છે ને
અહીંયા નથી જોવું,
પણ એને ખબર નથી મારા છોકરા છે. હા હા, આ દેખાડું ને મારા બેટા શીખી જાય,
એ કે લઈ વાત નથી શીખીને આ માર ખાઈને બિચારા મરી જાય.
ખમી જ ન કે.
કેટલાક છે, કેટલાક છે છોકરા,
હે હું ભાઈ બાપા, અમે ગરીબ માણા, અમારા છોકરા કેટલા હોય?
કેટલાક છે
અમે નાના માના બાપા, અમારે કેટલાક હોય છે ને?
આપણા હશે તો ખરી ને. કેટલા?
10-12 છે.
સ દીકરા સ દીકરીઓ. આવો મામા આવો.
એમ નહીં, આ બધા નિશાળા કેટલા જાય?
જો જો તઈને બેહાર્યા હતા, વેકેશન પીડ્યું.
હમણાં ખુલી જાય બેટા,
આ તો ખુલી જાય, ખુલી જાય. હા,
કઈ વાંધો નહીં. તો પછી ઘેર કોની ઉપર હાલે?
નાનું કુટુંબ સુખી કુટુંબ.
હા, પણ ઘર કોની ઉપર હાલે?
હું શું કીધું?
આ ઘર કેની ઉપર હાલે?
બધું આની માથે.
કઈ વાંધો નહીં.
હા, હવે તમારે અંદર જવાનું ન થાય દાદા.
હવે આપણે એકવાર અંદર જવું છે. હા, નોકરીનો સવાલ છે, રોટલા ને કઈ વાંધો નહીં, મારા ભેગો વયો છે.
તમારે અંદર જવાનું થાય તો મારી નોકરી જાય, તો મારી જિંદગીનો બે. તમારે ભેગું શું કરું?
આ હું કરું તું કરજે.
એ આવું મન નો ફાવે. મંગલમ મંગલમ ટીડી.
હાલે તો જવું છે.
આ તો જાવ ને, મારા બાપનું શું જાય?
રાજના મોભી કોણ?
હું સૌ
હાલો બે ડગલા આગળ.
આવો તમે તમારી વાહે આવો, અમારી વાહે હાલો. આવો તમે તાર બ્રાહ્મણના દીકરાને કાંઈ ન થતો, ટસ ન થવા દો. તમારે આટલું મારા ભલે ટાંટિયા ભાંગ નાખે, હું તો લુખી આવું.
લુખી વયસમાં ક્યાં આવી?
એ માર ખાતી લુખી જ કહેવાય. જોઈજો હવે, હવે લાગશે વાર પણ આવશે મજા. કમોન બાપુ, કમોન ડેડી. લે ડેડી કીધું સટકો સીડ્યો. દાદા પાછા આવ્યા. પણ લે દાદા પાછા આવ્યા, આટલે આવ્યો હું કઈ એ નથી રે હોય રાખી જો કાલથી બીજો કો ખબર પડે તમારી. મોઢું લીધું રામસાગર જેવું પાછું. અને મારો હવાનો બધો હિસાબ જોઈ કરીએ કરીને ઉપાડો કાપી લીધો ને વધતા બધા દીજો. લાવો આમ કા કરો ને.
અરે મહારાજ,
હું છે તમારે ઉભા રહ્યો, શાંતિ રાખો, હિસાબ દઈએ. હે ઉડેડે કાપી લીધા. એ તમે તમારું કામ કરો.
અરે મહારાજ,
હિસાબ કેટલા લેખે કર્યો એ કયો? હે 350 માં વાત થઈ ગઈ, 300 રૂપિયા લેખે હિસાબ કર્યો. આલ્યો મારે એક રૂપિયો ન જોતો. કેમ હવારે?
અરે મહારાજ,
આ મને ક્યાં ગણતા આવડે, તમને ખબર હું ક્યાં ગણાવું?
અરે મહારાજ,
મારું પર કોણ લખે?
આજે વેર તમારે અને રાજા અજમલ સાથે છે, મારી એ કોઈ વેર નથી મહારાજ. વેર ભાવથી શું કામ જો છો? એકવાર આ વેરી મોટી વેવાઈ બની જાઓ, આ જિંદગીમાં જીવવાની મજા આવશે.
ભૂદેવ, મારા દરબારમાં કદાચ જો વેર જેની વાત કરતા હોય, ઉપર આકાશ છે, નીચે ધરતી છે, અને આજ પઢિયાર મારું નામ છે ભૂદેવ. જે માર્ગે આવ્યો છે માર્ગે આજ હસતા મુખે રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલસી આવ્યો નથી રાજવી. આપ તો એક રાજવી છો, વિચાર તો કરી જુઓ. દીકરી લેવાથી કે દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે મહારાજ. અને હું તો તમારી બગડેલી બાજુ સુધારવા આવ્યો છું. જાતનો બ્રાહ્મણ છું, જે કામ હાથમાં લઉં છું કામ સંપૂર્ણ કરી રહ્યો છું. કદાચ શ્રીફળનો સ્વીકાર નહીં કરો ને તો બ્રાહ્મણ અહીંયા હત્યા કરશે, હત્યાનો પાપ નહીં. આપણી નગરીમાં રે માટે શ્રીફળ સ્વીકારવું ન સ્વીકારવું તમારી ઈચ્છાની વાત છે.
હાય ભૂદેવ, અરે આજ બ્રાહ્મણનું સંતાન છો ને એટલા માટે આજ પઢિયાર લાચાર છે, પણ તમે ઘડીક વાર વિરાજમાન થઈ જાઓ. હમણાં જ પુત્ર પ્રતાપને બોલાવી ના લીલુડા નારિયેળ હું ઝીલાવું છું. પ્રધાનજી,
હવે હિસાબ થઈ ગયો, હું કોઈનો પડતા નથી.
પ્રધાનજી, એક કામ કરો, રાજમાંથી પુત્ર પ્રતાપને બોલાવી દો.
શું બોલો? 600 રૂપિયા થાય. હવે બોલાવો ને પૈસા. મફત મફત મફત. હું તો મચકરી કરું, મહેમાન હોય ને માલ લેવો તો મચકરી કરતો. તમારે કે 600 રૂપિયા લેવાના હોય, એવા 600 600 ભેગા કર્યા તો હું ક્યાં હોત? બે જાઓ, એ બે જાઓ, બે જાઓ ને બાપુ. હવે હા, બે જાઓ, એમાં બે જાઓ.
ક્યાં
આ મારી માથે માં સિંહાસન નથી ભારતા.
શું કહેવાય?
અમે આને સિંહાસન કરીએ.
આ છે કેટલા વારું?
હે, પણ તમારે ઘડીક બે વર્ષ લાવો બિલ માગો તો તમારે વળી કેવા અહીંયા કા તો અમારે સહેલું જ જોવું હે.
આ છે કેટલા વારું? એટલે કઈ આવા હોય આવો અમારે જોડામાં એક સોન એક ભૂલો. કઈક સોનાના હોય, રૂપાના હોય, ચાંદીના હોય, ઝરમરના હોય, એવા બધા છે.
એવા બધા રાખ્યા હે તો સારું કહેવાય. હું
હારું જ કહેવાય ને. રજવાડું હાલે, રજવાડું હાલે.
હે તે અમારે હું ગુલ્ફીન કારખાનું હાલે, અમારે રજવાડું જ હાલે છે.
આ ધૂ કચરા કેટલી કર્યા?
અમે તું કચરા દિવાળીએ કરી
દિવાળી કરો ને, આવી રીતે કરો.
તે કેવી રીતે તમારે હિસાબ નહીં થાય બે
જા પેલા સાફ કરીએ. ભાઈ સાફ કરની.
કરું છું ની. હા, ગાંઠ વરી ગઈ, બે જાવ ને.
એલા ભાઈ સાહેબ જા ની બાપા.
એ સાવસું ને ભાઈ સાહેબ ગાંઠ વરી, એમાં શું હોય? ત્યાં થોડું નેપટિંગ એ તો સાફ કરી દઉં. અહીંયા સીધું આમ જ હોય, બે લહરકા મારો એટલે પાટલો સાફ. ક્યાં ગયા તો ક્યાં હું છે? બોલાવો, શાંતિ રાખો. હાલો, એ તે બધાને બોલાવે પ્રતાપ આવજો રે. એ તે બધાને બોલાવે પ્રતાપ આવજો રે. એ તો રાજ દરબાર ને આપને દરબાર પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવી જાઓ બાપુ, આવી જાઓ. તમે જાગો જાગો જાગો, મારા પ્રતાપ બાપુ જાગો, તમને બાપુ રે બોલાવે. ઇન હુડુડુડુ ઇન હુડુડુડુ ઇન હુડુડુડુ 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 હુડુડુ. જય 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 બાપુ.
જ્યાં ચડે કટારી અંગ તમારા પેરાય, જ્યાં ચડે કટારી અંગ તમારા પેરાય, હાથમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, યાદ કરે કટારી અંગ તમારા પેરાય. જ્યાં કઈ કઈ નગરીનો હું તો રાજા વીરે,
હે બાપુ, હે.
જ્યાં કઈ કઈ નગરીનો હું તો રાજકુમાર. કિયા હોય મારા નામ સૂર્ય હોય મારા નામ, યાદ કઈ કઈ નગરીનો હું તો રાજકુમાર. જ્યાં સદા પિંગલનો હું તો રાજકુમાર,
હા બાપુ, હા.
જ્યાં સજે પિંગલનો હું તો રાજકુમાર. પડતા હોય મારા નામ, પડતા હોય મારા નામ, પડતા હોય મારા નામ, યાદ કર પિંગલનો હું તો રાજકુમાર.
એ હા બાપુ.
જ્યાં પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે, જ્યાં પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા રાજના દરબાર, આવ્યા પણ દરબાર, યાદ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. એ વીરા પ્રધાન, અત્યારે રાજ દરબાર વિશે બોલવાનું કારણ?
શું બાપુ રાજમાં બોલવાનું કારણ ક્યાં હું તથા બાપુ?
એ વીરા પ્રધાન, જે વાત હોય સત્ય જણાવો.
શું? હા હા,
અત્યારે રાજ દરબાર વિશે બોલવાનું કારણ?
જોયું આખું ઘર એટલું ખારું હે, વતાવ્યા નો થાય. ફેર કીધા ભેગો ખીલો કાઢી નાખે. મારે કઈ કામ નથી પીડ્યું, જે પીડ્યું તમારા પપ્પાને પીડ્યું. હાલો તમારા પપ્પા આગળ લઈ જાઓ, ખબર પડે આ તમારા પપ્પા કેટલા ખાર ખાઈ ગયા. એક કલાકથી લમટા રહે મને. હાલો ની, હાલો ઉદા બાપાને લઈ જાય. હાલો ની, એમ કરીને ખોરામ બેહી ગયો. મને ગલગલિયા થવા મીના, સટપટાટી ઉપડી ગઈ. જાઓ જાઓ.
આજ પિતાજીના ચરણોમાં આજ ગોલ પ્રતાપના નમન હોય. અરે કહો પિતાજી, અત્યારે રાજ દરબાર વિશે બોલવાનું કારણ?
પિતાન છાણોમાં પ્રધાન પણ નામનો કરતો હોય. કહો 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 પિતાશ્રી.
હું ભાઈનું કામ પીડ્યું એમ તમે કહો કે હું કહી દઉં? અડધી ડિટેલની ખબર હે, તમે કહી દો ને સારું લાગે બાપુ. વજન વજન પડે ને એમ. ના ના, તમે કહો, તમે કહી દો, વજન પડે બાપુ. હું ન કહું, તમે કયો પણ તમે કહો. બાપ દીકરો સમજો બસ, વયસમાં ન બોલું. ઠીક, હા, બાપ દીકરો બોલતા વયસમાં નહીં બોલવું એમ ને, પણ ન બોલો હવે બસ બાપુ, મારી માને આમ ન બોલો, એક શબ્દ બોલો. ક્યાં? અહીંયા હા, ભાઈ માવો હે, લા માવો પીડ્યો.
અરે બેટા પ્રતાપ, કદાચ દરબારમાં બોલાવવાની વાત કરતા હોય, આજ ભૂદેવ આવ્યા છે રાજા અજમલ, કે આજ તેમની દીકરી સગુણાનું શ્રીફળ લાવી, એ જ શ્રીફળ આજે તમારે ઝીલવાનું છે બેટા પ્રતાપ.
એ પિતાજી, આજે એ વાતો કદાપી ના બને, કારણ કે પોકરણ ગઢના રાજવી અજમલ રે આપણે 20 વર્ષના વેરો હોય એટલું જ નહીં, 22 વર્ષના બોલા. મને ભૂદેવને કહો કે જે રસ્તે આવ્યા એ રસ્તે રવાના થઈ જાય.
જાણું છું બેટા, પણ એ વાતને આજ તમે ભૂલી જાઓ કે પેલા લેશું દીકરી અને પછી લેશું વેર. પણ મારો હુકમ હોય, હુકમનું પાલન કરો ને આજ લીલુડા નારિયેળ ઝીલી જાઓ બેટા પ્રતાપ.
એ પિતાજી, આજે કહેવતની બાઈલમાં કીધું કે આજ કાયા કાળી નાગણી આજ પોતાના બસલા ખાય અંતે એકે બચી જાય એ મોટો એ મણિધર થાય.
હાચું હાચું, મોટી ભૂમિ વાળો થતો હોય છે ને આમાં. મેં તમને કઈ કીધું? તમે દીકરો કહે.
અરે બેટા પ્રતાપ, ક્રોધ છોડી દ્યો, મારું આજ્ઞાનું પાલન કરો ને આજ આ લીલુડા નારિયેળ ઝીલી લ્યો બેટા પ્રતાપ.
એ પિતાજી, આજે કહેવતની બાઈલમાં કીધું નથી કોઈની જનતા જેણા એવા કે આજ પટિયાલ કુળ સામે ટકી રહેવા મને લીવડા શ્રીફળ જીલવા તૈયાર જ છું.
હા, આમ બોલે કોઈ પપ્પા આમ. મેં તો એમ કીધું પપ્પા અમે એમ ન બોલે એમ કીધું, બીજું કઈ નથી કઈ કહી દીધું તમારો છોકરો. હવે આખા ઘરને ઈશારામાં સમજાવું છો, બોલી તોય મારે, ન બોલી તોય મારે. હે
અત્યારે કોણ છે વાત કરો ને, આપણે ધ્યાન દ્યો. આ કોણ છે? સીટી પડવાનું નથી કીધું, આ કોણ છે? હે, આ કોણ છે?
હું પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ હે, પ્રતાપ બાપુ હે, પ્રતાપ પ્રતાપ.
પ્રતાપ બાપુ, પ્રતાપ બાપુ.
આપણે કહેતા હતા
હા, આપણે કહેતા હતા પ્રતાપ બાપુ પોતે રાજકુમાર પોતે
આજ રાજકુંવર. કઈ વાંધો નહીં, મારે જોવા પડે.
તે અત્યાર સુધી ઉલટતા કાટલો ચાલતા જોયા નથી.
એમ તમે કઈ ના જોયા, પણ અમારે દેવી દીકરી.
તો તે મારે દીકરો દેવો કા દીકરો નથી દેવો?
આ થોડો કઈ એક દીનો સવાલ છે, આખી જિંદગીનો સવાલ છે.
તે હું ક્યાં ના પાડું? તો ઈશે લાવો,
ચાલો, કુંવરમાં કઈ વાંધો નથી ને?
એ તમારી હામા ઉભા જોઈ લ્યો. માપે બ્રાહ્મણ ચોક ભંગારી કોકના છોકરાના હામા આ એ હું એટલો બધો ઊંચો કરો,
બધું બધું જવું પડે. કેમ
બસ જોઈ લ્યો. એન્જિન ફૂલ કામ આપે, બે કાન ચાલુ, એમાં માપે એમાં આંગળી બગડી જાય, એ કાનમાં રસી આવે, એ લઈ જાય એમાં નાઈ હે બહુ.
કાને સાંભળ્યા? આ બાજુ કા કેમ? તો તને દવાખાને લઈ જવાય. કઈ વાંધો ના, બાજુ આવો.
હું આવું ઉગાડું થઈ જાય કઈ થાય નહીં ને.
જો કુંવરમાં કઈ ઘટતું નથી,
આ ઢાક દીધું, ઢાક દીધું.
કુંવરમાં કઈ ઘટતું નથી, હોડે હોડ કડાના છે.
હોડે હોડ કઈ ઘટે જ નહીં.
જઈને તમારા બાપુને વાત કરી દ્યો કે રાજકુમાર ઓકે,
શેની? હે
રાજકુમાર ઓકે.
ક્યાં ક્યાં ઓયકા ક્યાં? એ ક્યાં ઓયકા? હું આમ
અરે એ ઓયકાની વાત નથી કરતો, રાજકુમાર ઓકે.
કઈ દેખાડો ને તો ગાભો માર દો.
એવું કઈ છે જ નહીં, પણ બાપુને કયો રાજકુમાર ઓકે,
કઈ આ બાપુ અદા એમ કે રાજકુમાર ઓકે હે. હાલો રાજકુમાર ઓકે. કેમ કેમ ઓકે?
રાજકુમાર ઓકે.
એટલે રાજકુમાર ઓકે એટલે ઓકે નું કયો ને હું થાય?
ભણવા નથી ગયા, ભણવા નથી ગયા,
હે એનું પાછું ઓકવામાં આવતું ભણવાનું લખવામાં
એ બધું આવે. હવે મારી વાત સાંભળો તમે.
આપણે કોઈ છે. આ તમારી વાત સાંભળો. હાલો
બાપુને વાત કરી દો કે તમારે રાજકુમાર એકચ્યુઅલમાં ગોર બાપાને ગમી ગયા,
સુલી શેની સુલી?
રાજકુમાર ગમી ગયા, વાત કરો ને ભાઈ સાહેબ.
એ દાદા કાંઈ નથી એમ. આમ જો ઓલા દાદા હું બાપુ કે તમારો દીકરો ગોર બાપાને ગમી ગયા એમ, બીજું કાંઈ નથી.
પ્રધાનજી, ખુશીની વાત છે, આનંદની વાત છે, મોજમાં આવી જાઓ.
શું ખુશીની વાતમાં મંગલ બસ બસ એટલું ઘણું.
પ્રધાનજી, આંગણિયા સજાવો, ઢોલ વગડાવો,
શું? હા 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 હા, બસ બસ.
ખુશીની વાત હોય
મોટો મણીધર થાય તો છોકરો
જઈને ભૂદેવને કહો
હું
કે પ્રતાપ સંઘને
કાયમ આમ કરતા હોય
લીલુડા નારિયેલ
ખંજરતમાં માથામાં.
ઝીલાવતા જાય.
હા, એ બાપુ ખંજરો થોડુંક મને ઘેન ચડ્યું. દાદા, બાપુ દીકરા તમને ગમી ગયા હોય તો બાપુને સાથે તારી શ્રીફળ આપી દો.
આપી દો.
બાપુએ કીધું હાલો હાલો પ્રતાપ બાપુ, આપણે જમણો હાથ ખાલી કરી નાખો, ડાબા પગનું મોજું કાઢીને મને હુંગાડો. હું છે એ જોયેલું આકોલવાળી ને મારા ભાઈ જાનમાં તે ન્યા હાલે ના કેમ નો હાલે?
એ કઈ હુંઘવાની ગીત છે? ક્યાં? કોની ન્યા? તાર ભાઈની જાનમાં હાલે, અહીંયા નો હાલે. આ રજવાડું છે, રજવાડું હતું
ના, અમે તો શેરીમાં જાન લઈને ગયા હતા અને નકરી ધૂળની ડમરી રોટતી હરી ગયા. એને માથે પગ દેતા નો બાપા, રજવાડાની થારી આઈની નથી.
આજ લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, સોનેરી નારિયેર જીલો ને ગોરદેવ ઝુલાવે એમ જીલો પ્રતાપ રાય, ગોરદેવ ઝુલાવે એમ જીલો ને.
એ હા દાદા,
ગોરદેવ ના માન તમે રાયખા પ્રતાપ રાય, પિતાના માન તમે રાખ્યા રે. લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, સોનેરી નારિયેલ જીલો ને, લીલુડા નાળિયેર જીલો ને, સોનેરી નારિયેલ જીલો ને.
શ્રી ગણેશાય નમઃ. તમે બાપુ બેસી જાઓ. શું થયું?
પ્રધાનજી, બાપુને વાત કરી દો કે નારિયેળ ઝીલાવી દીધા છે, હવે કઈ કામકાજ હોય તો કે ને કે ગોરદાદા જવાની રજા માંગે.
હાજી, શેની? હા, હવે તમારે એમનેમ જવાનું નથી. તમારે જમી કરવી, નાસ્તો પાણી કરીને, સ્નાન કરી, આરામ કરીને પછી જવાનું છે.
આજની રાતે રોકાવાનું છે,
આજની રાત તમારે ફરજિયાત રોકાવાનું.
કઈ વાંધો નહીં.
હવે જો સારામાં સારા વિઘ્ન વગરના ટકાટક મુહૂર્ત, દેવી દેવતાની કંકોત્રી અને હરે ગણપતિ, ત્રણ કામ કરો પર છૂટા.
દક્ષિણા કોણ દે?
દક્ષિણા દે બાપુ કોથરાનું મોટું બાંધીને તો રોકડું, આ રોકડું મળી જાય.
એવી નથી જોતી, રોકડું જોઈ. કઈ વાંધો નહીં, જરાય નહીં.
દાદા, તમને મારું ખોટું નથી લાગ્યું ને? તમે હું આમ શેટા પલ્લેથી આવ્યા હતા ને, તો મેં કીધું દાદાને ઘડીક મજા કરાવું.
અરે થાકોડો ઉતરી ગયો.
અરે ઠાકોર ઉતરી જાય ને મહેમાન, બરોબર મજા આવી ને દાદા? હે, મારું ખોટું નથી લાગ્યું ને?
નહીં નહીં,
ગાંડાઓ નથી લાગ્યું ને?
જરાય નહીં.
નકર તમારો દીકરો જાણીને માફ કરજો. નથી દાદા?
ઓકે.